આ મિત્રો, પેટ છે ને એ વેઠ કરાવે ખરેખર. આ જો નાની નાની બાળકીઓ, અત્યારે લગભગ 42 ડિગ્રી તાપમાન છે અને એ તાપમાનમાં નાના નાના બાળકો સાથે એ એના કરતબ છે જે એને વારસાગત મળ્યું હોય તે શીખે છે. અને કેટલી ગંભીર બાબત કહેવાય કે એક નાની નાની બાળાઓ પોતાના અને કહેવાય ને કે પેટ માટે શું શું કરતા હોય છે. પેટ છે ને મિત્રો, એ ખરેખર વેઠ કરાવે, એ વાસ્તવિકતા છે મિત્રો.
તમારું કામ હતું એક ભાઈને.
નાના નાના બાળકો આવે છે
તમે આ બાજુ આવો,
અને
તમે સામે ઊભા ને
બહુ જ આપણને આ જાણીને દુઃખ થાય.
કોને એ ભાઈને બહુ જરૂરી કામ છે.
બેન, આ કેટલા ટાઈમથી કામ કરો છો? આ કેટલા ટાઈમથી કરો છો? આયા આવો. કેટલા ટાઈમથી કરો છો?
રોડ.
સવારથી. કેટલાક પૈસા મળી રહ્યા અંદાજે?
મળી જાય 600 700.
600-700 રૂપિયા મળી જાય. ઓલા બેન છે એ કોણ છે બેઠા છે?
BSNL office.
મારી મમ્મી છે.
તમારા મમ્મી છે. ભણતા નથી તમે?
ભણવા જાય.
કેટલું ભણો છો?
તમે આ હું કેપિટલ જોયું તમે?
હું ચારવીમાં ભણું છું, મારી બેન ત્રીમાં.
તમે ચોથું ભણો છો અને તમારી નાની બેન છે ત્રીજામાં ભણે છે.
કેપિટલ ફર્નિચર
કઈ જગ્યાએ ભણો? મહુવામાં જ ભણો છો?
બધું પડ્યું. તમે હમણાં અહીંથી ગાડી લઈને નીકળ્યા ને
મહારાષ્ટ્રમાં ભણું છું.
ક્યાં?
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્રના છો એમ ને? એટલે આ બધા આ રીતે બધા સિટીમાં તમે આ કરતબ દેખાડી.
એન્જોય ઊભી રોડ ઉપર
અને આ બેન છે, શું છે બેન તારું નામ?
સાંયે ગાડી ઊભી હું ઊભો
દીપાલી.
દીપાલી બેન છે બેન, અને એ કરતબ દેખાડે છે અને લોકોને પાસેથી થોડું ઘણું પૈસો મળી જાય એના કારણે એનું પેટ પૂજા હાલતી હોય છે મિત્રો. એટલે આ બિચારા છોકરી છે એ પોતાનું પેટ પાલવા માટે આવા કરતબ કરતી હોય છે. કાંઈ વાંધો નહીં હો બેન.